જૂઠ બોલે કૌવા કાટે, કાલે કૌવે સે ના ડર્યો. આ ગીત તો બહુ જૂનું છે, બરાબર ને? પણ આજે આપણને યાદ તો છે જ તે. સામાન્ય રીતે રોજિંદા જીવનમાં દરેક લોકો ક્યારેક ને ક્યારેક ખોટું બોલતા જ હશે, પરંતુ શું તમે જાણો છો કે જ્યારે આપણે ખોટું બોલીએ છીએ ને ત્યારે આપણા શરીરના કયા અંગનું શું રિએક્શન હોય છે અને કયું અંગ ગરમ થઈ જાય છે? તો ચાલો, આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને ખોટું બોલતા માણસને પકડતા શીખવાડું. દુનિયામાં ઘણા લોકો ઈમાનદાર હોય છે, પરંતુ ઘણીવાર એવું થાય છે કે સમય સંજોગો અને ઈમાનદારી પણ ડગી જાય છે અને તે પણ ખોટું બોલી જ નાખતા હોય છે. જ્યારે કોઈ માણસ ખોટું બોલે છે ને ત્યારે તેનું નાક ગરમ થઈ જાય છે. હા, કોઈ ખોટું બોલે છે ત્યારે આપણી પાંપણ ઝડપથી ઝપકવા લાગે છે અને ઘણીવાર આંખોનો રંગ પણ બદલાઈ જાય છે. કેટલાક લોકો સાથે એવું પણ થાય છે કે જ્યારે તે ખોટું બોલે છે ને ત્યારે તેના નાક ઉપર ખંજવાળવા લાગે છે. આ ઉપરાંત તમારો બોલવાનો ટોન પણ ફરી જાય છે. જ્યારે તમે કોઈ સાથે આંખો નથી મેળવી શકતા અને નીચું જોઈને વાત કરવા લાગો છો ત્યારે સામેનો વ્યક્તિ સમજી જ જાય છે. ખોટું બોલનાર વ્યક્તિના નાક સાથે તેના કાન પણ ગરમ થઈ જાય છે. હવે જ્યારે પણ તમે ખોટું બોલો ને ત્યારે આ બાબતો પર ધ્યાન રાખજો અને જોઈ લેજો.